વલ્લભાધીશ કી જય. ગ્રંથ 6 નવરત્નમ. શ્લોક 1. ચિંતા કાપી ન કાર્યા નિવેદિતા કદાપી તે ભગવાનપી પુષ્ટિસ્થો ન કરિષ્યતિ લૌકિક ચ ગતિમ.
shree vallabh કી જય. ગ્રંથ છઠ્ઠો નવરત્નમ, શ્લોક 1. જેઓએ પોતાના આત્માનું વગેરેનું સઘળું ભગવાનને નિવેદન કર્યું છે તેઓએ કોઈ પણ સમયે કોઈ પણ બાબતની ચિંતા કરવી જોઈએ નહીં. ભગવાનને માટે પણ ચિંતા ન કરવી. કદાચિત પરીક્ષાને માટે અથવા પ્રારબ્ધના યોગને માટે પ્રભુ વિલંબ કરે તો પણ ચિંતા કરવી નહીં. ભગવાન તેની લૌકિક ગતિ નહીં જ કરે.
શ્લોક 2. નિવેદન તુ સમર્તવ્ય સર્વથા તાદશ જને સર્વેષા સર્વયાત્મા નિજેચ્છાત કરિષ્યતિ.
શ્લોક 2. સર્વથા જે નિવેદિતાત્મા થયા છે તેઓએ અવશ્ય નિવેદનનું સ્મરણ કરવું. ભગવદીય જન હોય તેમનો સંગ કરીને નિવેદનનું સ્મરણ કરવું.
શ્લોક 3. સર્વેષા પ્રભુ સંબંધો ન પ્રત્યેકમિતિ સ્થિતિ અતો ન વિનિયોગે ચિંતા કાસ્વસોપી ચત.
શ્લોક 3. આપને સમર્પણ કર્યું ત્યારે આપની સાથે જ સ્ત્રી પુત્રાદિકનું પણ સમર્થન થઈ ગયું, એટલે તેમનામાં આપણો સંબંધ હતો તેનું સમર્પણ થયું છે.
શ્લોક 4. અજ્ઞાન દાત્વા જ્ઞાનાર્થમ કૃતુમાત્મનિવેદનમ અય્ય કૃષ્ણ સાત્કૃષ્ય પ્રાણસ્તે શાખા પરિદેવના.
શ્લોક 4. શ્રવણાદિક નવધા ભક્તિમાંથી શ્રવણ, કીર્તન તથા સ્મરણ એ જીવને આધીન છે તથા પાદસેવન તે પ્રભુને આધીન છે. તે જ રીતે અર્ચન, વંદન તથા દાસ્ય ભક્તિ તે પણ સેવ્યયુક્ત સ્વરૂપમાં ચૈતન્યનું પ્રાકટ્ય ન હોય તો પણ બની શકે છે, પરંતુ સખ્ય તથા આત્મનિવેદન તો સેવ્ય સ્વરૂપમાં ચૈતન્યનું પ્રાકટ્ય હોય તેમજ પ્રભુ સ્વીકાર કરે ત્યારે જ થઈ શકે છે.
શ્લોક 5. તથા નિવેદને ચિંતા ત્યાજ્યાસી પુરુષોત્તમે વિનિયોગેપી સાતાજ્ય સમર્થો હિ હરિસ્વતઃ.
શ્લોક 5. ભક્ત સહિત શ્રી પુરુષોત્તમમાં નિવેદન વિષયની ચિંતા છોડવી. નિવેદન કર્યું તેનો પ્રભુએ અંગીકાર કર્યો છે કે નથી કર્યો તેવી ચિંતા પણ છોડવી.
શ્લોક 6. લોકે સ્વાસ્થ્યમ તથા વેદે હરિસ્તુ ન કરિષ્યતિ પુષ્ટિ માર્ગ સ્થિતો યસ્માत् સાક્ષિણો ભવતા ખિલા.
શ્લોક 6. લૌકિક, વૈદિક, ધર્માદિકની બાબતોમાં ભક્તોના દુઃખ હરતા હરિ સ્વચ્છતા કરશે નહીં, માટે સાક્ષીવત થઈ લૌકિક તથા વૈદિકમાં ભગવાન શું કરે છે તે જ જોવું. એટલે કે લૌકિક તથા વૈદિકમાં વિઘ્ન થાય તો પણ સાક્ષીવત ભગવાનની કૃતિ જોવી.
શ્લોક 7. સેવાકૃતિ ગુરુરાજ્ઞા બાધના હરિ ઈચ્છા અતઃ સેવા પરમ ચિત્ત વિદ્યાયમ સ્થિત સુખમ.
શ્લોક 7. જેવી ઉત્તમ ભક્તિ ભગવાનમાં હોય છે તેવી ભક્તિ ગુરુમાં રાખવી. તેથી ગુરુની આજ્ઞા પ્રમાણે સેવા કરવી. તે તેમજ લૌકિક વૈદિક સઘળી બાબતમાં સાક્ષીવત રહેવું તે આત્મનિવેદનનો ધર્મ છે. ગુરુની ઈચ્છાથી વિરુદ્ધ પ્રભુની ઈચ્છા સેવામાં થાય તો ગુરુની ઈચ્છાનો બાધ થાય, માટે ગુરુની આજ્ઞા પ્રમાણે જ સેવા કરવી. પરંતુ અંતઃકરણ દ્વારા, સ્વપ્ન દ્વારા અથવા સાક્ષાત ભગવાનની વિશેષ આજ્ઞા થાય ત્યારે જ ગુરુ આજ્ઞાનો બાધ થઈ શકે, પ્રભુની આજ્ઞાનો બાધ ન થાય. આત્મનિવેદી માટે સેવા જ મુખ્ય છે. તેથી ચિત્તને સેવાપરાયણ રાખીને જ રહેવું, જેથી અંતે તેને સુખ જ થાય.
શ્લોક 8. ચિંતોદ્રેગ વિદ્યાયાપી હરિ યદત કરિષ્યતિ તથૈવ તસ્ય લીલેતિ મત્વા ચિંતા ધૃતમ ત્યજત.
શ્લોક 8. ભક્તોને પ્રારબ્ધિરૂપ પાપ હરવા માટે ભગવાન જે જે કરે તે માત્ર ઉપરથી બાહ્ય રીતે શુભ અથવા અશુભ દેખાતું હોય, તેમાં ચિત્તને ઉદ્વેગ થાય તો હરિ જે જે કરશે તે આપના અપરાધ હશે, તેનો નાશ કરવા માટે જ હરિની આવી લીલા છે એમ માનીને ચિંતાને શીઘ્ર જ છોડી દેવી.
શ્લોક 9. તસ્માત્ સર્વયાત્મા નિત્યમ શ્રીકૃષ્ણ શરણમ મમ વદદભીરેવ સતતમ સ્થિવ મે ત્વમ મે મતિ.
શ્લોક 9. પોતાનાથી સર્વ થવું તે જીવ માટે અશક્ય છે. તેથી સંપૂર્ણ રીતે શ્રીકૃષ્ણ શરણમ મમ એમ સ્મરણ કરતા જ રહેવું એવી મારી મતિ છે. આથી ભક્તિમાર્ગમાં પ્રવેશ થયો તથા ભક્તિમાર્ગમાં રુચિ થઈ તેમાં ભગવાનનો અનુગ્રહ જ કારણ છે. આમ ભક્તિમાં પ્રવેશ થયા પછી પણ સેવામાં પ્રતિબંધનો સંભવ થાય ત્યારે પ્રારબ્ધ તથા કલાદિકથી જ થાય. તેની નિવૃત્તિ તો સર્વના નિયામક એવા પ્રભુથી જ થાય. તેમાં શરણાગતિ જ સાધન છે. જીવ પ્રભુને શરણે ગયો હોય અને સઘળું કરવામાં પ્રભુ તેની અસમર્થતા જુએ ત્યારે પ્રભુ જ સર્વ સિદ્ધ કરે છે. તેથી સર્વાત્મા કરીને શરણાગતિ થશે તો પ્રભુ જ સઘળું સિદ્ધ કરશે તેવો ગૂઢ અભિપ્રાય છે.